botad જિલ્લાના હડદડ ગામમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ખેડૂત મહાપંચાયત ચાલી રહી હતી. દરમિયાન ગ્રામજનો ઉશ્કેરાય છે, પોલીસને જોઈને પોલીસ પર પથ્થરમારો કરે છે અને આ સમગ્ર ઘટનાના કારણે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થાય છે. હડદડ ગામની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળે છે. ત્યારબાદ પોલીસ દ્વારા જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ પણ કરવામાં આવે છે અને આના કારણે રાજકારણ પણ ગરમાયું છે. આને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું હતું, જેમાં આ ઘટનામાં હડદડ ગામમાં પથ્થરમારો કરનાર ત્યાંના ગ્રામજનો નહોતા તે પ્રકારનું તેમણે નિવેદન આપ્યું હતું. ત્યારે બીજી તરફ ધારાસભ્ય Gopal Italia નું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ગ્રામજનો પથ્થરમારામાં નહોતા તો છતાં પોલીસે કેમ ત્યાંના ગ્રામજનો સાથે બર્બરતા આચરી, કેમ તેમને ઘરમાંથી ઢસડી ઢસડીને લઈ ગયા તેવા વિધેયક સવાલ ઉઠાવ્યા હતા. આ ઘટનાના બાબતે આજે ધારાસભ્ય gopal italia એક મોટી જાહેરાત કરી છે અને કહ્યું છે કે જે પોલીસ દ્વારા હડદડ ગામમાં તોડફોડ કરવામાં આવી છે, લોકોના ઘરોમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, તેમને તેમનો જે પગાર ધારાસભ્યનો મળે છે તે પગારમાંથી જે કંઈ પણ લોકોને નુકસાન થયું છે તે ચૂકવવાના પ્રયાસો કરશે, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપવાના પ્રયાસો કરશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને આ મામલે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ પણ ખેડૂતો પર જે ગુનો નોંધાયો છે તે બાબતે લડત ચલાવી રહી છે અને botad કોર્ટમાં ગઈકાલે દલીલો પણ થઈને તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. પહેલા તો સાંભળો ધારાસભ્ય Gopal Italia ને.
જય કિસાન મિત્રો, આજે પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ. હું gopal italia botad ના માર્કેટિંગ યાર્ડની અંદર કડદો કરી અને ખેડૂતોને લૂંટવામાં આવતું જે કારસ્તાન હતું એની સામે આમ આદમી પાર્ટીએ એક આંદોલન કર્યું અને આ આંદોલનની અંદર કડદાબાજોએ સરકારનો સપોર્ટ લઈ અને પોલીસના માધ્યમથી ખેડૂતો ઉપર દમન ગુજારવાનું કામ કર્યું. ગઈકાલે આખો દિવસ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ એવું રટણ રટતા હતા કે એક કે એ જે કાર્યક્રમ હતો હળદળમાં ત્યાં સ્થાનિક કોઈ ન હતું, બધા જ બહારથી આવેલા હતા. આવું ભાજપી કડદા પાર્ટીના જે પ્રદેશ લેવલના કડદા નેતાઓ છે એ આવું નિવેદન આપી રહ્યા છે. જો કોઈ સ્થાનિક હતું જ નહીં એ આંદોલનની અંદર, તો પછી botad ની પોલીસે ગામની અંદર ઘરની અંદર જઈ જઈ જઈને લોકોને માર માર્યો, દંડા માર્યા, તોડફોડ કેમ કરી? મંત્રી ગાંધીનગરમાં બેઠેલા મંત્રીને ખબર છે કે સ્થાનિક નથી અહીંયા કોઈ, તો સ્થાનિક પોલીસને નહોતી ખબર કે અહીંયા કોઈ સ્થાનિક નથી? એનો અર્થ એમ કે ખુલ્લે આમ આ ષડયંત્ર કાવતરું ભાજપી કડદા પાર્ટી અને પોલીસનું આ કાવતરું ખુલ્લું પડી ચૂક્યું છે એમના જ નિવેદનથી. હળદર ગામની અંદર ખેડૂતો ઉપર પોલીસે જે અત્યાચાર કર્યો છે એની સામે આમ આદમી પાર્ટીએ ગઈકાલે કોર્ટની અંદર પણ ખૂબ મજબૂત ફાઇટ આપી છે. અમદાવાદથી અને સ્થાનિક ત્યાં અમારી botad ની લીગલ ટીમે મજબૂત રીતે દલીલ કરી અને જે કાંઈ કાયદાની ભાષામાં કરવું પડે કામ કર્યું છે. પરંતુ એક ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂતના મતથી જીતેલા ધારાસભ્ય તરીકે ખેડૂતો પ્રત્યે અમારી ફરજ છે, જવાબદારી છે, સંવેદનાઓ છે. અને એટલે મને જાણવા મળ્યા પ્રમાણે હળદળ ગામની અંદર બોટાદની પોલીસે જે કંઈ પણ નુકસાન કર્યું છે, ગ્રામજનોના ઘરમાં ઘૂસીને તોડફોડો કરી છે, કોઈના ઘરનું કંઈક, કોઈના ઘરનું કંઈક, કોઈને નાનું નુકસાન, કોઈને મોટું નુકસાન, અનેક ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી છે. દિવાળીનો સમય છે, તહેવાર આવે છે, નાનો માણસ હોય, ગરીબ ખેડૂત હોય અને એને એના ઘરમાં આવી સમસ્યા બને તો એ બહુ મોટી મુશ્કેલી સર્જે છે. ત્યારે ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે મને એવું યોગ્ય લાગે છે કે મારે એ હળદળ ગામના જે કાંઈ ખેડૂતો છે એમને ઉપયોગી બનવું છે. મેં નક્કી કર્યું છે કે ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદળ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ. અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિ મંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે, જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે, એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પૂરેપૂરી નહીં તો થોડી પણ મદદ મળી રહે એવા આશયથી હું ધારાસભ્ય તરીકેના એક પગારમાંથી ગામના ખેડૂતોને ઉપયોગી બનવા માટેનો નિર્ણય કરું છું. અને ગુજરાતભરના સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડની અંદર જબરજસ્ત લૂંટ ચાલે છે. અનેક માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું રીતસરનું શોષણ થાય છે, પરંતુ ખેડૂત એકલા પડે છે. ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે. ખેડૂતોનું સંગઠન નથી, એના એના કારણે ખેડૂતો પ્રત્યે આવું વર્તન રાખવામાં આવે છે. આખા ગુજરાતના અનેક એપીએમસી માર્કેટ યાર્ડમાં શેષ ફીના નામે, કોથળાના નામે, બારદાનના નામે, વજનના નામે, તોલમાપના નામે, મજૂરીના નામે, અધવચ્ચેથી માલ તમારો ખરાબ છે એવું કહીને એક યા બીજા શબ્દોમાં કડદો કરવામાં આવે છે. કદાચ બોટાદમાં કડદો શબ્દ વાપરતા હોઈએ તો બીજા જિલ્લામાં બીજો શબ્દ હશે, ચોથા જિલ્લામાં ચોથો શબ્દ હશે, પણ ખેડૂતો સાથે લૂંટફાટ થઈ રહી છે. ગઈકાલે ભાજપી કડદા પાર્ટીના ઘણા બધા પ્રદેશ લેવલના કડદા કડદાધિકારીઓએ પોતાના નિવેદનો આપ્યા, કાયદો અને વ્યવસ્થા ઉપર મોટા મોટા જ્ઞાન આપ્યા. કાયદો અને વ્યવસ્થા ત્યારે નથી બગડી જતી જ્યારે ખેડૂતોનો લોહી પરસેવાથી પકવેલો કપાસ છે એ માર્કેટિંગ યાર્ડના કડદાઓ લૂંટી લે છે. ત્યારે લૂંટ થાય છે ત્યારે કાયદો નથી બગડતો. જ્યારે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના આદેશથી પોલીસ નિર્દોષ મહિલાઓને ઘરમાં ઘૂસીને માર મારે છે ત્યારે વ્યવસ્થા નથી બગડતી. ખેડૂતનું શોષણ થાય, ખેડૂત હારે અન્યાય થાય તો કાયદો અને વ્યવસ્થામાં વાંધો નથી. ખેડૂત પોતાનો અધિકાર માગે તો કાયદો અને વ્યવસ્થા બગડી જાય છે. એનો અર્થ એ થયો કે કાયદો ચોર લૂંટારા માટે છે, વ્યવસ્થાઓ કડદો કરનારા માટે છે. જો કડદો કરનારા અને ખેડૂતોને લૂંટનારાને તમે કંઈક કહેશો, ખેડૂ ખેડૂતોની સાથે અન્યાય કરનારા લોકો સામે પડશો તો કાયદો અને વ્યવસ્થા બગડશે. જો કાયદો ખેડૂત માટે હોત, વ્યવસ્થા ખેડૂત માટે હોત, તો ખેડૂતો અધિકાર માગવા માટે આંદોલન કરે ત્યારે કાયદો વ્યવસ્થા ન બગડવી જોઈએ. પણ હવે અમને સમજાય છે કે આ ભાજપી કડદા પાર્ટીની સરકાર છે એ કડદાબાજોના સમર્થનમાં છે, માફિયાઓના સમર્થનમાં છે, માફિયાઓને પ્રોટેક્શન આપવા માટે કાયદો છે, માફિયાઓના જીવનને સરળતા કરી આપવા માટે વ્યવસ્થા બનેલી છે. અને કાયદો અને વ્યવસ્થાનું જ્ઞાન દેનારા બધા જ ભાજપી કડદા પાર્ટીના કડદા કડદાધિકારીઓ, પ્રદેશ કક્ષાના જે મોટા મોટા કડદાબાજો છે, એમને એક જ નમ્ર વિનંતી છે કે તમારો કાયદો, તમારી વ્યવસ્થા, તમારી પોલીસ, આ બધાનું અસ્તિત્વ અને મહત્વ ત્યાં સુધી જ છે જ્યાં સુધી જનતા તમારાથી ડરે છે. જે દિવસે જનતાનો, ખેડૂતોનો ડર નીકળી ગયો મનમાંથી, પછી તમારામાં એ દમ નથી કે તમે કોઈ જનતાને રોકી શકો. એટલે વધુ ડરાવવાની કોશિશ કરવાના બદલે ન્યાય આપવો જોઈએ, નિર્ણય કરવો જોઈએ. જે લોકો ગઈકાલથી નિવેદનો કરે છે એમણે કડદો સાચો છે કે ખોટો છે એના ઉપર એક પણ નિવેદન નથી આપ્યું. ભાજપના એક પણ ધારાસભ્યની હિંમત નથી કે કડદા ઉપર એક શબ્દ બોલી બતાવે. કાયદો વ્યવસ્થાનું જ્ઞાન આપવા માટે તો અનેક ટોળકી નીકળી ગઈ, પણ કડદા ઉપર બોલો ને. મેં જ્યારે એમ કીધું કે ભાજપના ધારાસભ્યોની હેસિયત વિધાનસભામાં પટાવાળા લેવલની છે, તો ઘણા બધાને ગમ્યું નહીં. પણ પટાવાળાની હેસિયત ન હોય અને નેતા જેવી હેસિયત હોય તો બોલો, કડદા ઉપર એક શબ્દ બોલી બતાવો, કડદો ખોટો છે એમ બોલી બતાવો અથવા સાચું છે એમ બોલી બતાવો. તમે તમારી મરજીથી એક ચાર લાઈન નથી બોલી શકતા અને શું ધારાસભ્ય શું મંત્રી? એટલે દોસ્તો, આજે ફરીવાર એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂતોના મતથી જીતેલા પ્રતિનિધિ તરીકે, ખેડૂતો પ્રત્યે હમદર્દી સંવેદનાઓ બતાવવા માટે થઈ ધારાસભ્ય તરીકેના પગારમાંથી હું હળદર ગામના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ટેકો મળે એવો નિર્ણય કરું છું. આપ સૌ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપો એવી મારી લાગણી છે. જય કિસાન.